સુરેન્દ્રનગર ખાતે એક જ યોજનાના બે બે વખત ખાતમુહૂર્ત પર કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડૉક્ટર મનીષ દોશીનું નિવેદન સામે આવ્યું છે. વર્ષ બે હજાર સત્તરમાં સુરેન્દ્રનગર ખાતે ધોળી ધજા પાર્કનું કરાયું હતું ખાતમુહૂર્ત. છ નવ બે હજાર પચીસના રોજ પુનઃ ધોળી ધજા પાર્કનું ખાતમુહૂર્તને લઈ સવાલ ઉઠ્યા છે. છેલ્લા દસ વર્ષમાં એક જ યોજનાના બે બે વખત ખાતમુહૂર્ત થયા છે. આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગરની જનતાની આંખમાં ધૂળ નાખવાનું કામ થયું છે. લાખો રૂપિયા પોતાના નજીકના મળતિયાઓને લાભ આપવાનું આ કાવતરું હોવાની વાત તેઓ કરી રહ્યા છે. છેલ્લા દસ વર્ષમાં ધોળી ધજા પાર્કનું કોઈ કામ નથી થયું. મહાનગરપાલિકાની ચૂંટણી નજીક આવી ત્યારે આજનું ખાતમુહૂર્ત લોકોને ભ્રમિત કરવા માટે થયું હોવાના આરોપો મનીષ દોશી કરી રહ્યા છે. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે મનીષ દોશી તે સાંભળો.
સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ચૂંટણીના સમયે ભાજપાએ લોભામણા અનેક વચનો આપવા પૈકીનું એક ધોળી ધજા ડેમ પાર્ક અને તે જગ્યાએ કરોડો રૂપિયાના ખર્ચે રળિયામણી જગ્યા થશે, લોકો માટે ટુરિસ્ટ પ્લેસ બનશે અને સુરેન્દ્રનગરની જનતાને સુંદર સુવિધા મળશે એવું વચન આપીને ત્યારે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. એ ખાતમુહૂર્ત વખતે પણ લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો અને એ ખર્ચ પછી આજે આઠ વર્ષ જેટલો સમય વીતી ગયો, એટલે કે બે હજાર પચીસમાં છ સપ્ટેમ્બરના રોજ ફરી એક વખત એ જ જગ્યાનું એ જ રીતે લાખો રૂપિયાના ખર્ચે ફરી સુરેન્દ્રનગર જનતાની આંખમાં ધૂળ ઝાંકવા માટે ફરી ખાતમુહૂર્તનો કાર્યક્રમ ગોઠવ્યો છે. આ લાખો રૂપિયા પોતાના નજીકના મળતિયાઓને લાભ આપવાનો, બે હજાર સત્તરની અંદર ખાતમુહૂર્ત વખતે પ્રોજેક્ટની કિંમત જે તે સમયે જાહેર કરી એના કરતાં આજે આઠ દસ કરોડ રૂપિયા બીજા વધારાનો ખર્ચની પ્રોજેક્ટમાં ઉમેરો કરીને પણ નવેસરથી ખાતમુહૂર્તનું ગોઠવું. આ દેખાડે છે કે ભાજપાના શાસકો જનતાને ચૂંટણી સમયે વાયદા કરે અને વાયદાનો એવો દેખાવો કરે કે અને બીજી બાજુ આઠ આઠ વર્ષથી અહીંયા એક રતીભર કામ નહોતા અને ફરી એક વખત નગરપાલિકામાંથી મહાનગરપાલિકા થવાના કારણે ફરીથી અહીંયા મહાનગરપાલિકાની ચૂંટણી સમયે સુરેન્દ્રનગરની જનતાને ફરી ભ્રમમાં નાખી શકાય એના માટેનો કાર્યક્રમ આ ગોઠવ્યા છે. મારી આપના માધ્યમથી સીધી માંગ છે કે કોર્પોરેશનના ચૂંટણીની નજીક લઈને કરાતા ખાતમુહૂર્ત અને અગાઉ બે હજાર સત્તરમાં વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને કરેલા ખાતમુહૂર્તના બંને ખર્ચ એ સરકારી તિજોરીમાંથી વેડફાઈ રહ્યા છે. આ નાણાં સુરેન્દ્રનગરની જનતાના ટેક્સના છે, જનતાના ટેક્સના છે. ત્યારે આ રીતે ભારતીય જનતા પાર્ટી આવા ખોટા ખાતમુહૂર્તના તાઇફા કરીને સુરેન્દ્રનગરની જનતાને ભ્રમિત કરવાનું બંધ કરે. સુરેન્દ્રનગર જિલ્લાની જનતાને પાયાનું સુવિધા જોઈએ છે, મોટા મોટા વાયદાને વચન નહીં.
આપણે સાંભળ્યા હતા કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડૉક્ટર મનીષ દોશી. તેમણે જણાવ્યું કે ભાજપ સરકાર લોકોના ટેક્સના રૂપિયાથી ખોટા તાઇફાઓ કરવાનું બંધ કરે, સુરેન્દ્રનગરની જનતાને પાયાની સુવિધાઓ આપે, મોટા મોટા અને ખોટા વચનો ના આપે તે પ્રકારની વાત તેમણે કરી છે. દસ વર્ષમાં બે બે વખત ખાતમુહૂર્તને લઈને સવાલ ઉઠવાની શરૂઆત થઈ છે, જેમાં પૂર્વ ધારાસભ્ય વર્ષનાબેન એ સારા જેઓએ પચાસ કરોડ કરતાં વધુ રકમ પાસ કરાવી બે હજાર સત્તરમાં ધોળી ધજા બનાવડાવ્યો હતો. કેટલીક વાર તમે ધોળી ધજા ડેમનું ગાર્ડન પાર્ક બનાવશો. મોંઘવારીના સમયમાં જેમ આર્ટ્સ કોલેજથી બસ સ્ટેન્ડ સુધી રિવરફ્રન્ટમાં જેમ તેમ રાતોરાત પાંચ કરોડ વધાર્યા હતા, તેમ અહીંયા નક્કી કરો સો કરોડ ઉપર જાય આંકડો, પરંતુ સંતોષી જીવોને વંદન બાકી હાલ્યું છે કે નહીં સુરેન્દ્રનગરની સહનશીલ જનતા સામે, તેને લઈને પણ અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.